નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક મહિલા બેગ વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે પર મુલદ ટોલ પ્લાઝા પાસે ઊભી હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે મુલદ ટોલ પ્લાઝા પાસે તપાસ કરતા મહિલાને ત્રણ બેગ સાથે ઊભી હતી. પોલીસે બેગમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને મહિલાની પૂછપરછ કરતા તે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી શીતલ રાયગુડે હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે તેની ધરપકડ કરી રૂપિયા એક લાખ પંચ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો વાપીના રાકેશ નામના શખ્સે આપ્યો હોવાનો અને ભરૂચના ચાવજની સુનીતા નામની મહિલાને આપવાનો હતો અને આ અગાઉ બેથી ત્રણ વખત વિદેશી દારૂનો જથ્થો આપી ગઈ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે વાપીના રાકેશ નામના શખ્સ અને ચાવજની સુનીતા નામની મહિલાને વોન્ટેડ જાહેર કરી તેમની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. Anjesh Parikh, A B forty eight News, Madhi.